જય હિન્દ ખેડૂત મિત્રો. માત્ર 1,30,000માં SAWRAJ 735 FE ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. SAWRAJ 735 ટ્રેક્ટર વિશાલભાઈને વેચવાનું છે. ટાયર 40થી 50%. ટ્રેક્ટરમાં બેટરી નવી નાખેલ છે. એન્જિન જનરલ બનાવેલ. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. SAWRAJ 735 condition બનાવેલ. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. વિશાલભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 1999, કિંમત 1,30,000. આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક વિશાલભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.